વડોદરા પ્રશાસનના પાપે વાહન ચાલકો જીવના જોખમમાં મુકાયા. વડોદરામાં નટુભાઈ સર્કલ પાસે ભુવામાં એક કાર ફસાઈ. ચાલતી કાર અચાનક ભુવામાં ફસાતા દોડધામ મચી ગઈ. પાલિકાના પાપે શહેર ભુવા નગરી બની ગયું છે, જેના કારણે નાગરિકોમાં આક્રોશ છે. તો વડોદરાના દ્રશ્યો છે, જોઈ શકાય છે કઈ રીતે આ જે વાહન છે તે ફસાઈ ગયું છે. વડોદરાના નટુભાઈ સર્કલ પાસે ભુવામાં આ રીતે કાર ફસાઈ ગઈ. ચાલતી કાર અચાનક ભુવામાં ફસાતા દોડધામ મચી ગઈ. પાલિકાના પાપે શહેર ભુવા નગરી બની ગયું છે, જેના કારણે નાગરિકોમાં આક્રોશ છે. આ પ્રકારની ઘટનાઓ વડોદરામાં બની રહી છે. પાલિકાના પાપે શહેર ભુવા નગરી બની ગયું છે, જેના કારણે નાગરિકોમાં આક્રોશ છે. તો વડોદરાના દ્રશ્યો છે, જોઈ શકાય છે કઈ રીતે આ જે વાહન છે તે ફસાઈ ગયું છે. વડોદરાના નટુભાઈ સર્કલ પાસે ભુવામાં આ રીતે કાર ફસાઈ ગઈ. ચાલતી કાર અચાનક ભુવામાં ફસાતા દોડધામ મચી ગઈ. પાલિકાના પાપે શહેર ભુવા નગરી બની ગયું છે, જેના કારણે નાગરિકોમાં આક્રોશ છે. આ પ્રકારની ઘટનાઓ વડોદરામાં બની રહી છે.